આજે 9મી મે 2024 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો, અક્ષરનો વર લાડકવાયો, અકળ ન જાયે કળિયો રે, મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો. ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજને મુક્તાનંદ સ્વામી મહાન સંતો, મહાન જ્ઞાની પુરુષો અને શાસ્ત્રોએ અકળ કયા છે. જ્યારે મનુષ્યાકૃતિ ધારણ કરીને આ પૃથ્વી પર પધારે ત્યારે આપણા સમાજના બુદ્ધિશાળી માણસો પણ એમને ઓળખી શકતા નથી, કળી શકતા નથી કે આ કયું તત્વ છે. ભગવાન સહજાનંદ સ્વામી મહારાજે 49 વર્ષના ટૂંકા ગાળામાં ગુજરાતની કાયા પલટી નાખી, 500 પરમહંસો બનાવ્યા, 6 શિખરબદ્ધ મંદિરોના નિર્માણ કર્યા, 20 લાખ સત્સંગી બનાવ્યા. આટલું ભવ્ય કાર્ય ઉપરાંત સમાધિ પ્રકરણ ચલાવ્યું. લાખો લોકોને સમાધિની અંદર પોતપોતાના ઈષ્ટદેવના ધામના મુક્તોના ભક્તોના દર્શન કરાવ્યા. મનુષ્યને જ નહીં, પશુને, પંખીને, ખિસકોલીને, વાંદરાને એને પણ સમાધિ કરાવી. આટલું ભવ્ય અને દિવ્ય કાર્ય કરવા છતાં પણ અજ્ઞાની લોકો સહજાનંદ સ્વામીને કહેતા હતા કે આ બ્રાહ્મણ ન હોય. કેટલાક તો કહેતા હતા કે આ તો યુપીનો ભૈયો છે, કામણ ટુમણ કરવાવાળો છે. અને કેટલા અબોધ અને અજ્ઞાની માણસો એવું પણ કહેતા કે આ બ્રાહ્મણ નહીં, આ તો મોચી છે.
ભગવાનને ઓળખવા એ ખાવાના ખેલ નથી. એ તો સંત અને ભગવંતની કૃપા આપણા ઉપર થાય ત્યારે અકળ એવા પરબ્રહ્મ પરમાત્મા નારાયણ આપણે કળી શકીએ, ઓળખાઈ શકાય. અક્ષરનો વર લાડકવાયો, અક્ષરનો વર લાડકવાયો, એ અકળ ન જાય કળીયો, અકળ ન જાય કળીયો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો. એમનું કોઈ પણ નાનું મોટું ચરિત્ર છે, અકળ હોય છે, આપણા કળામાં ન આવે, આપણી બુદ્ધિની સમજમાં ન આવે કે આ સંત અને ભગવાને આવું કેમ કર્યું. શ્રીજી મહારાજ પોતે વિચરણ કરતા કરતા જતા હતા, પગપાળા ચાલતા જતા હતા. રસ્તાની અંદર એક ખેડૂત પોતાના ગાડામાં બેસી ગાડું ચલાવતો નીકળ્યો. શ્રીજી મહારાજે ખેડૂતને કહ્યું કે હું પગપાળા ચાલીને જાઉં છું અને મારે આગળ જવું છે, મને તમારા ગાડામાં બેસાડશો? ગાડું ખાલી હતું. અને તે સમયમાં એવી માનવતા પણ હતી મનુષ્યની અંદર કે કોઈને પણ મદદ કરવી. મહારાજને ગાડામાં બેસાડ્યા. અંતર્યામી પ્રભુ પરમાત્મા સહજાનંદ સ્વામીએ મનમાં મનમાં વિચાર કર્યો કે જે વ્યક્તિ મારી જાણે અજાણે નાની મોટી ભાવથી કુભાવથી સેવા કરે, એનું રંગ પણ હું ટાળી નાખવું, દારિદ્ર્ય દૂર કરવું, ભગવાનના સુખે સુખ્યો કરી દેવો, અક્ષરધામનો અધિકારી બનાવવો, આ એવો એક સંકલ્પ ભગવાન અને સંતના હૈયાની અંદર અખંડ રમમાણ હોય છે. આગળ જતા એક ગામની ભાગોળમાં ગાડાના બળદને હવાડામાં પાણી પાવા માટે ગાડું ઊભું રાખ્યું અને ગામની ભાગોળમાં એ વખતે બાજુના ગામમાંથી એક જાન આવીને ઉતરેલી. એ સમયમાં એવી એક પ્રણાલિકા હતી કે જાન આવે ગામની ભાગોળમાં પોતપોતાના ગાડા છોડે અને ત્યાં આગળ ટેન્ટ જેવું બાંધી દીધું હોય, એની અંદર કપડાં બદલે, શણગાર આભૂષણો સજે. એમાં બન્યું એવું કે જાનનો જે માલિક હતો એને ખબર પડી કે અમારા દીકરાનું લગ્ન છે અને એનો ઘરેણાનો ડબ્બો આપણે ઘેરથી લઈને નીકળ્યા હતા એ મળતો નથી.
આમ તેમ બધી જગ્યાએ તપાસ કરી પણ મળ્યો નહીં. ત્યારે મહારાજે ધીરેથી એની પાસે જઈ એના કાનમાં કહ્યું કે તમે જે તમારા આભૂષણનો ડબ્બો શોધો છો ને, એની ચોરી પેલા ગાડાવાળા ખેડૂતે કરી છે. ગાડાવાળો ખેડૂત પાણી પાઈને બળદ લઈને ગાડા પાસે આવ્યો અને આને પકડ્યો. ધોલ ધપાટ કરી અને કહ્યું, ચાલ, મારો સોનાનો ઘરેણાનો ડબ્બો કે લઈ લીધો, ઉપાડ, કાઢી આપ. પેલા એ કહ્યું કે મારું તમે તપાસ કર્યો, મારું ગાડું તપાસો, મને તપાસો, મેં લીધો નથી, મને ખબર પણ નથી. થોડો માર અને મેથી પાક પણ મળ્યો. અને એટલામાં કેટલીક બહેનો દોડતી દોડતી આવીને કહ્યું કે દાદાજી, સોનાના આભૂષણનો ડબ્બો આપણને મળી ગયો, અહીંયા જ હતો. ખેડૂતને ખબર પડી કે મારી ચાડી કોઈએ પણ ખાધી હોય તો જેને મેં મદદ કરી એ આ મહાત્માએ, મહારાજે ચાડી ખાધી છે અને મારી ફરિયાદ કરી છે. એણે કહ્યું, મહાત્માજી, તમારામાં લેશ માત્ર પણ માણસાઈનો છાંટો નથી. તમને ખબર છે અને હું પણ જાણું છું કે મેં ચોરી કરી નથી. મેં તમને આટલા 10 માઇલના અંતરમાં ગાડામાં બેસાડીને અહીંયા લઈ આવ્યો અને તમે મારા માટે આવું કર્યું? શ્રીજી મહારાજે કહ્યું કે કાન ખોલીને સાંભળી લો, અમે કામણ ટુમણ કળવાવાળા કોઈ ખાખી બંગાળી બાવા નથી, અમે ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ છીએ, અંતર્યામી છીએ. હથેળીમાં જેવી રીતે જળનું ટીપું તમને અને મને દેખાય ચારે બાજુથી, એવી રીતે અનંત કોટી બ્રહ્માંડના, અનંત કોટી જીવાત્માના, અનંત કોટી જન્મના, અનંત કોટી કર્મને, પુણ્યને, પાપને હથેળીમાં પાણીનું ટીપું જે રીતે જોઈ શકું છું એવી રીતે જોઉં છું. તારા માથે 7 જમપુરીનું દુઃખ લખ્યું હતું અને આ માણસ તારો 7 જન્મનો વેરી હતો. બે ધોલ ધપાટની અંદર તને આમાંથી મુક્ત કર્યો. આ તો મહારાજે પોતાની ભાવના અને પોતે જે કંઈ કાર્ય કર્યું એનું રહસ્ય છતું કર્યું. બાકી ભગવાન અને સંતની કળા, એનું ચરિત્ર, એની લીલા, એનું બોલવું, એનું ચાલવું, એની કોઈ પણ નાની મોટી ક્રિયા છે એમાં રહસ્ય રહેલું હોય છે.
સમરથ શું ન કરે રે, પ્રભુ પલમાં ચાય સો કરે. સમરથ શું ન કરે રે, પ્રભુ પલમાં ચાય સો કરે. મેલ ઠેકાણે ધૂળના ઢગલા, જંગલમાં ઉઠાવે બંગલા, જલસ્થલ પલટ કરે રે, પ્રભુ પલમાં ચાય સો કરે. આપણને ભગવાનની ક્રિયામાં દ્રષ્ટિ પહોંચતી નથી. આપણી બુદ્ધિ, આપણી વિચાર શક્તિ, સંકલ્પ શક્તિ, નેત્રની દ્રષ્ટિ એટલી વામણી છે, પાંગળી છે, માયાયુક્ત છે, દૂષિત છે, મલિન છે. એટલા માટે ભગવાનના કોઈ પણ કાર્યની અંદર આપણને દિવ્યતા દેખાતી નથી. એટલા માટે શાસ્ત્રો અને સંતો મહાપુરુષો આપણને હંમેશા માટે એક દ્રષ્ટિ આપે છે કે સંત અને ભગવંતની કોઈ પણ નાની મોટી ક્રિયાની અંદર દિવ્ય ભાવ રાખવો એ ભક્તિ છે. નિર્દોષ બુદ્ધિ રાખવી એ ભક્તિ છે. જે કરતા હશે સારા માટે જ કરતા હશે. એમની લીલા અકળ છે. અક્ષરનો વર લાડક વાયો, અકળ ન જાય કળિયો રે, મારે ઘેર આવ્યા રે સુંદર વર્ષા મળ્યો. મુક્તાનંદ સ્વામીનું આ પદ સાંભળ્યા પછી એમને જે રીતે સહજાનંદ સ્વામી ભગવાન પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા હતા, એમ આપણને સૌને પણ યોગી બાપા, પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજના રૂપમાં સહજાનંદ સ્વામી પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. એમના કોઈ પણ કાર્યની અંદર ક્યારેય પણ સંદેહ ન કરવો, તર્ક વિતર્ક ન કરવો, દિવ્ય ભાવ રાખવો એ આપણા આ ચિંતનનું ફળ છે, ચિંતનની પ્રેરણા છે. વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.